અંતરના સંબંધો માટે જેમ અંતર નથી હોતા, એવી જ રીતના જ્યારે સપનાના ઘરની સજાવટ કરવી હોય, એને સુરક્ષિત કરવું હોય ત્યારે પણ અંતર નથી જોવાતા. અને આવું જ સાબિત થયું છે આજે રાજકોટથી આશરે સો કિલોમીટર દૂર જામનગર શહેરના જોઈસર પાર્કમાં. જોઈસર પાર્કમાં જે મકાન હતું એ મકાન લીક થઈ રહ્યું હતું અને ઉપર ફ્લોરિંગ, મિત્રો દર વખતે હું કહું છું, ઉપર ફ્લોરિંગ હતી છતાં પણ જ્યારે ભારે વરસાદ થાય તો એ ફ્લોરિંગની નીચે સ્લેબમાં પાણી ઉતરી અને નીચે રૂમ સુધી લીકેજ બતાવતું હતું, ત્યાં સુધી કે એમના ઘરનો જે પેઇન્ટ છે એ નુકસાનકારક થઈ ગયો, સ્લેબની અંદરથી પ્લાસ્ટર પડી ગયું. આવી સિચ્યુએશન અહીંયા આગળ આ મકાન માલિક ભોગવી રહ્યા હતા. અને જ્યારે એમણે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનો વીડિયો જોયો અને મારો એટલે કે કેતન મહેતાનો સંપર્ક કર્યો, અમે જણાવ્યું કે અમારો વિઝિટ ચાર્જ છે, તો બિંદાસ એમણે તૈયારી બતાવી કે વિઝિટ ચાર્જ તો કમ્પલસરી આપનો હોવો જ જોઈએ, કારણ કે અમે અમારું મકાન જે સપનાનું ઘર છે એને સારું કરવા માગીએ છીએ તો અને અમે આપને બોલાવી રહ્યા છીએ તો આપનું જે ટ્રાવેલિંગ એલાઉન્સ છે એ તો થતું જ હોય, માટે અમે આ જે આપનો વિઝિટ ચાર્જ છે એ દેવા માટે તૈયાર છીએ. અને જામનગર શહેરના દિગ્જામ સર્કલ પાસે જોઈસર પાર્કમાં જોઈસર પાર્કમાં જોઈસર પાર્કની અંદર જે મકાનની સિચ્યુએશન કઈ પ્રકારની હતી આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે. જુઓ મિત્રો કે આ જે છત છે એ છત કઈ રીતના પ્રભાવિત થઈ હતી અને કઈ પ્રકારનું લીકેજ અહીંયા આગળથી થઈ રહ્યું હતું એ દ્રશ્યો, તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો અહીંયા આગળ જે ફ્રન્ટ છે એ ફ્રન્ટની અંદર જે જે બે મકાન વચ્ચેનો જોઈન્ટ હોય છે એ જોઈન્ટ કઈ પ્રકારનો ઓપન થઈ ગયો છે, તેમજ એમનો જે સીડી રૂમ છે એ સીડી રૂમ કઈ પ્રકારનો પ્રભાવિત થઈ રહ્યો છે, સીડી રૂમમાંથી કઈ પ્રકારની ક્રેક ડેવલપ થઈ ગઈ છે અને કઈ પ્રકારનું લીકેજ થઈ રહ્યું છે, એમની જે પારાપેટ છે, એમનું જે ઘર છે, એમની બેક સાઈડ છે, બેક સાઈડની અંદર જે પ્લાસ્ટર છે કઈ રીતના ખવાઈ ગયું હતું અને કઈ પ્રકારે સરખું કર્યું છે, આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. જ્યારે અમે અહીંયા આગળ આવ્યા ત્યારે આ સિચ્યુએશન જોઈ અને જે અહીંના ઓનર છે એમને અમે જણાવ્યું કે પાણીના સોર્સિસ ઘણા બધા બનેલા છે, આને રિપેર કરવા પડશે. ત્યારે એમને તૈયારી બતાવી કે ખર્ચ કોઈ પણ થાય પરંતુ મારું જે સપનાનું ઘર છે એની છત છે એને સુરક્ષિત તો કરવી જ છે. અને ત્યારબાદ એમણે નિર્ણય લીધો અને આજે અમે આવ્યા છીએ આ જામનગર શહેરના આ જોઈસર પાર્કના મકાનની અંદર. આ મકાનની અંદર જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયું છે ત્યાર પછીના દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ કે કઈ પ્રકારનું આખું વોટરપ્રૂફિંગ દેખાઈ રહ્યું છે. અહીંયા આગળ જે પહેલાં સિચ્યુએશન હતી એ સિચ્યુએશન આપની સ્ક્રીનની સામે હમણાં જ મેં બતાવી આપને. ત્યારબાદ હવે આપની સ્ક્રીનની સામે જે આ દ્રશ્યો આવી રહ્યા છે એ પણ લાઈવ છે. જુઓ કે હવે જ્યારે અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ જે મકાન છે એની છત કઈ રીતની સુરક્ષિત બની ચૂકી છે. અહીંયા આગળ જે કોટિંગ થયું છે એમાં જે ફ્લોરિંગ છે, ફ્લોરિંગ માટેનું પહેલાં બેસકોટ લાગે છે, બેસકોટ લાગ્યા પછી એની ઉપર નેનો ફાઇબર ટેકનોલોજીનું ટોપકોટ લાગે છે.
આ કમ્પ્લીટલી એપ્લિકેશન થયા બાદ જો આ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે કઈ પ્રકારનું અહીંયા આગળ વોટરપ્રૂફિંગ જામનગર શહેરમાં થઈ રહ્યું છે. આ પહેલાં પણ જામનગરની અંદર અમે એક શોરૂમની અંદર વોટરપ્રૂફિંગ કરી ચૂક્યા છીએ અને આજે અમે જ્યારે આ જોઈસર પાર્કની અંદર આ પાર્ટી છે એમને અમને આમંત્રિત કર્યા ત્યારે અમે અહીંયા આગળ જે એમની છત છે એને સિક્યોર કરી છે. તો અગર આપ પણ જામનગર શહેરમાં રહો છો તો મિત્રો આપ પણ મને સંપર્ક કરી શકો છો, પરંતુ યાદ રાખજો કે અમારો વિઝિટ ચાર્જ એપ્લિકેબલ છે. આ વિઝિટ ચાર્જ પહેલાં આપને ગૂગલ પેના માધ્યમથી ચૂકવવાનો રહેશે. અમારો જે વિઝિટ ચાર્જ છે એ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ પ્રમાણનો અમારો જે વિઝિટ ચાર્જ છે એ એપ્લિકેબલ હોય છે. ગૂગલ પેના માધ્યમથી પ્રથમ આપને ચૂકવવાનો રહે છે અને આપનું જે એડ્રેસ અને કરંટ લોકેશન છે એ અમારા વોટ્સઅપ નંબર ઉપર મને સેન્ડ કરવાનું રહે છે. ત્યારબાદ આપને અમે ડેટ આપશું કે અમે આ તારીખે આપનો જે સર્વે છે એ સર્વે કરવા આવશું, કોટેશન ત્યારે જ આપશું માપ સાઇઝ પ્રમાણે, અને ત્યારબાદ અગર આપનું ડિસિઝન હશે તો આપની છતની સુરક્ષા માટે, સુરક્ષિત કરવા માટે અમે આવી જશું. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ દરેક વખતે હું કહું છું કે કોઈ સામાન્ય વર્ક નથી કરતી. અહીંયા આગળ આપની છત ઉપર જે ક્રેક ડેવલપ થાય છે, ક્રેકની અંદર અમે ત્રણથી ચાર ટાઈપની જે બોન્ડિંગ પ્રોસેસ છે એ બોન્ડિંગ પ્રોસેસ કર્યા પછી જ આગળનું અમારું જે વર્ક છે એ થાય છે. માટે જ કોઈ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ કોઈ ચીલાચાલુ વર્ક નથી કરી રહી. અહીંયા આગળ જે વર્ક થાય છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી થાય છે. વોટરપ્રૂફિંગ જે છે એ સ્માર્ટ વોટરપ્રૂફિંગ છે. લોકો સ્માર્ટફોન વાપરે છે, સ્માર્ટ ટીવી વાપરે છે, પણ જ્યારે પોતાના સપનાના ઘરની વાત આવશે તો ત્યાં જે સ્માર્ટ વર્ક કરવાનું છે એમાં ક્યાંક ને ક્યાંક કચાશ કરતા રહે છે. માટે મિત્રો સ્માર્ટ બનો અને સ્માર્ટ વોટરપ્રૂફિંગ કરાવો, અને આવું જ સ્માર્ટ વોટરપ્રૂફિંગ કરે છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ. તો અગર આપ મને સંપર્ક કરવા માંગો છો તો મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. આપ સંપર્ક કરી અને આપનું જે એડ્રેસ છે એ આ નંબર ઉપર મને વોટ્સઅપ પણ કરી શકો છો. મિત્રો, જામનગર શહેરનો અમારો અનુભવ એવો રહ્યો છે કે જામનગર શહેરના જે પબ્લિક છે, એટલે કે જે લોકો છે, એ હંમેશા સારું અને ક્વોલિટીમાં માનવાવાળા છે અને આ ક્વોલિટી પૂરી પાડે છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ. તો અગર જામનગર શહેરની અંદર આપ પણ રહો છો અને આપનું મકાન પણ જો આ રીતે લીક થઈ રહ્યું છે તો આપણી આપની સ્માર્ટનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમનો સંપર્ક કરો. મહાદેવ હર.